સ્વર્ગથી એ સુંદર એવું સ્થાન આ ગુજરાત છે. સ્વર્ગથી એ સુંદર એવું સ્થાન આ ગુજરાત છે. કોક દી મહેમાન થા ભગવાન, આ ગુજરાત છે. જ્યાં જશે ત્યાં આવકારો તુજને સાંપડશે જરૂર. જ્યાં જશે ત્યાં આવકારો તુજને સાંપડશે જરૂર. માન કે ન માન ઓ મહેમાન, આ ગુજરાત છે. એટલા માટે જ તો શ્રી કૃષ્ણ પ્રભુએ પણ મથુરા છોડી દ્વારિકા વસાવી. ફૂલને ક્યારેય આઈડેન્ટિટીની જરૂર પડતી નથી, કારણ કે સુગંધ જ એની સાચી ઓળખ હોય છે. તેવી જ રીતે આપણા ગુજરાતને પણ ક્યારેય આઈડેન્ટિટીની જરૂર પડતી નથી, કારણ કે માતૃભાષા ગુજરાતી એ જ એની સાચી ઓળખ છે. મારી માતૃભાષા ગુજરાતી સદીઓથી ગૌરવવંતી હતી, છે અને રહેશે. મને મારી માતૃભાષા ગુજરાતી વિશે ઘસાતું બોલવાનું હરગીજ ના ગમે, કારણ કે એ આપણી માતૃભાષા છે. અરે, માતૃભાષા જ કેમ, એ આપણી પિતૃભાષા પણ છે. કોણ જાણે કયા પૂર્વજોના જમાનામાં એ પ્રગટી હશે. માતૃભાષા અને અન્ય ભાષા વચ્ચેનો ભેદ સમજીએ તો વ્યક્ત થવા અને સમજવા માટે તો ઘણી બધી ભાષાઓ છે, પરંતુ અભિવ્યક્ત થવા માટે જો કોઈ ભાષા હોય તો તે છે આપણી માતૃભાષા. ઘણીવાર એવું પણ બને છે કે આજના જમાનામાં વર મરો કન્યા મરો, પરંતુ ગોળનું તરભાણું ભરો, એવી મેલી મંત્રાવટી જેમનામાં હોય તેઓ શું આપણી માતૃભાષાને અસ્મિતાને સમજવાના? અરે, તેઓ તો પોતાની જ ઓળખ વિસરી રહ્યા છે. આવું તો કેમ ચાલે? વિશ્વ દર્શન કરવા માટે અન્ય ભાષા એ તો ફક્ત એક બારી છે અને માતૃભાષા એ તો મુખ્ય દ્વાર છે. આપણી માતૃભાષા એ આપણી જીવનશૈલી છે, આગવો વારસો છે, આપણી સંસ્કૃતિ છે. એવું પણ નથી કે આપણી માતૃભાષાને કોઈ અસાધ્ય જીવલેણ રોગ લાગુ પડ્યો છે. અરે, મરણ પથારીએ પડેલી આપણી માતૃભાષાને બચાવવાની જવાબદારી આપણી સૌની છે. પરંતુ આપણે તો ખાટલે મોટી ખોડ પડી હોય એમ આપણી મા રૂપી માતૃભાષાને બચાવવાની જગ્યાએ તંદુરસ્ત માસી રૂપી અન્ય ભાષાને વળગીને આપણા કાર્યો સિદ્ધ કરવાનો સુવાળો વિકલ્પ સ્વીકારી લીધો છે. વિશ્વ સંપર્ક કરવા માટે અન્ય ભાષાનો મહિમા કરીએ તેટલો ઓછો છે, પરંતુ પ્રાથમિક શિક્ષણ અને એ પણ ઉત્તમમાં ઉત્તમ માધ્યમ તો આપણી માતૃભાષા જ છે. માતૃભાષા એ આંખ છે, પરભાષા એ તો ચશ્મા છે. અરે, આંખ વિના ચશ્મા શા કામના? અન્ય ભાષા જો સોનાની કટેરી હોય તો તેને કેડે જ બાંધવાની હોય, પેટમાં ના ખસવાની હોય. અન્ય ભાષા એ એક બાળક જ્યારે માના ગર્ભમાં હોય ત્યારે તે પોતાની મા જે ભાષા બોલે, સમજે, વિચારે એ જ ભાષા બાળકને પણ આવડતી હોય છે. હવે જ્યારે બાળક બાહ્ય વાતાવરણમાં બાળકને કોઈ અન્ય ભાષા દ્વારા શિક્ષણ આપવામાં આવે તો બાળક દ્વિભાષી દુવિધામાં ફસાતું જાય છે. માટે એવો આગ્રહ રાખવામાં આવે છે કે બાળકને પ્રાથમિક શિક્ષણ તો માતૃભાષામાં જ આપવું જોઈએ. કોઈક એક બાળક ગુજરાતી ભાષામાં "આવરે વરસાદ ઘેબર્યો પરસાદ" એમ કહીને વરસાદને આવકારે છે, જ્યારે અંગ્રેજી ભાષામાં "Rain, rain, go away, come again another day" એમ કહીને વરસાદનો જાકારો આપવામાં આવે છે. અરે, બંને પંક્તિમાં વાત તો વરસાદની જ થાય છે, પરંતુ જે મહિમા અને જે સંસ્કૃતિ આપણી માતૃભાષામાં છે તે આપણને અન્ય ભાષામાં નહીં જોવા મળે. કોઈ એક બાળક ઇમારત તરફ આંગળી ચીંધીને એના પિતાજીને પૂછે કે "Dad, is that a tree?" તેવી જ રીતે આપણી ભાવિ પેઢીમાં પણ કોઈક નાનું બાળક અજાણી ભાષામાં લખાયેલા પાટિયા તરફ આંગળી ચીંધીને એના પિતાજીને પૂછશે કે "Dad, is that Gujarati language?" તો તે ક્યાં સુધી વાજબી ગણાશે? આવા દિવસો ન આવે એ આપણે જોવાનું છે. દુલાભાઈ કાગે એક સુંદર કાવ્ય રજૂ કર્યું છે કે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. હેજી તારી પાસે રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે જી. આ પંક્તિ દ્વારા મારો કહેવાનો મતલબ એટલો જ છે કે અન્ય ભાષા દ્વારા આપણને જાણકારી મળશે, માહિતી મળશે, જ્ઞાન મળશે, પરંતુ જે સંસ્કૃતિ, જે સમૃદ્ધિ અને જે સંસ્કાર આપણી માતૃભાષા દ્વારા મળે છે એ અન્ય ભાષા દ્વારા નથી મળતા. એવું પણ નથી કે આપણે અન્ય ભાષાનો વિરોધ કરવાનો છે. અન્ય ભાષાનો વિરોધ કરનારાઓ તો મૂર્ખ છે, તો પછી માતૃભાષાની અવગણના કરનાર તો મહામૂર્ખ ગણાશે. એક ઉદાહરણ રૂપે આપણા ગુજરાત ખાતે અંગ્રેજી સમાચાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સ્થાનિક તંત્રી તુષારભાઈ ભટ્ટે પણ નવસારી જિલ્લાના એંદલ ગામની પ્રાથમિક શાળામાં જ શિક્ષણ લીધું હતું. કહેવાનો મતલબ એ કે અન્ય ભાષા જાણો, પ્રયોજો, એનો વ્યવહારમાં ઉપયોગ કરો, પણ તેના થકી આપણી માતૃભાષાની અસ્મિતા અને આપણા ગુજરાતને સમૃદ્ધ કરો. અન્ય ભાષા જો આપણી બાહ્ય સુખ સમૃદ્ધિ વધારે તો પછી માતૃભાષા તો આપણી આંતરિક સુખ સમૃદ્ધિ વધારે. ગુજરાતી ભાષામાં અજબ છે કોક એવી શક્તિ. આપણી ગુજરાતી ભાષામાં અજબ છે કોક એવી શક્તિ, લેખકો અને કવિઓએ તેની કેવી કરી છે ભક્તિ. કવિ દયારામ, દલપતરામ, પ્રેમાનંદ, અખો, નરસિંહ મહેતા, મીરાબાઈ વગેરે ગણ્યા ગણાય નહીં એટલા માતૃભાષી રત્નો થઈ ગયા છે. કનૈયાલાલ મુનશી, ધૂમકેતુ, સુંદરમ, ઉમાશંકર જોશી, ઉશનસ વગેરેની યાદી તો અંતહીન છે. આધુનિક રમેશ પારેખ, સુરેશ દલાલ, ચંદ્રકાંત બક્ષી, કુંદનિકા કાપડિયા, વેણીભાઈ પુરોહિત વગેરે નામી અનામી વ્યક્તિઓએ આપણી માતૃભાષાને કેટલી નામના અપાવી છે. નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદના આખ્યાન, ધીરાની કાફી, ભોજા ભગતના ચાખા, મીરાબાઈના ભજનો, અસાઈ ઠાકરની ભવાઈ, અરે હાલરડું, હાઈકુ, દોહા અને મુક્તક, છંદ, અલંકાર, ચોપાઈ, કેટલું આપ્યું છે આપણે આપણી માતૃભાષાએ. પરંતુ શું જાણ્યું આપણે આપણી માતૃભાષા વિશે? નથી સરખી માતૃભાષા જાણી અને શીખવા ગયા અન્ય વાણી. હજી પણ મોડું થયું નથી. રાત્રિના અંધકાર પછી દિવસનું અજવાળું તો થવાનું જ ને. હું નહીં તો પછી કોણ? અત્યારે નહીં તો પછી ક્યારે? હવે તો સમય થઈ ગયો છે અને જાગવું જ પડશે. કવિ દલપતરામે પણ પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી હું મારી માતૃભાષાને ગૌરવ નહીં અપાવું, ત્યાં સુધી હું મારી શિખા નહીં બાંધું. ગાંધી બાપુ જ્યારે ગોળમેજી પરિષદમાં જવાના હતા, ત્યારે કવિ કલાપીએ એક સુંદર કાવ્ય રજૂ કર્યું હતું કે છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, એમ કહી દેશની આઝાદી માટે લડવા જનાર આપણા દેશભક્તોને રાષ્ટ્રીય ચેતનાની ભાવના જગાડી હતી. અરે, કેટલી તાકાત છે આપણી માતૃભાષામાં, તો પછી આપણે શા માટે પાછળ રહીએ? એટલું સરસ ગુજરાતી માતૃભાષામાં આપણે બોલીએ, લખીએ અને વિચારીએ કે આપણી માતૃભાષાની અસ્મિતાને ચોતરફ ફેલાવી દઈએ. હવે તો વિદ્વાનોએ, કેળવણીકારોએ, સાહિત્યકારોએ આગળ આવવું જ પડશે. સરકાર સાથે આપણે પણ મરણીય પ્રયાસ કરવા જ પડશે. મને ગર્વ છે કે હું એક ગુજરાતી માધ્યમની પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું અને મારા બાળકને પણ માતૃભાષામાં જ શિક્ષણ આપું છું. હું છું અને મારી માતૃભાષા છે. કંઈક થશે એની સાથે હું વિરામ લઉં છું, પણ અંતમાં એટલું કહીશ કે ગહેકતી ગુજરાતીને સાચવજે બંદા, તું છે એક ગુજરાતી. ગહેકતી ગુજરાતીને સાચવજે બંદા, તું છે એક ગુજરાતી. વિસરતી જતી માતૃભાષાની અસ્મિતાને સાચવજે બંદા, તું છે એક ગુજરાતી. જય ગરવી ગુજરાત.